આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાના શબ્દો બોલાવવાના છે. મ ઉપરથી શબ્દ બોલવાના છે. પેલો અક્ષર મથી શરૂ થતો હોય તેવા શબ્દ આપણે બોલવાના છે. ચાલો, તૈયાર છો બધા બોલવા? સરસ, વેરી ગુડ. ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો, સરસ મજાનું કમળ કરી દ્યો તો, સરસ, વેરી ગુડ. સરસ મજાનું પતંગિયું કરો તો, સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો તો, ખૂબ સરસ, વેરી ગુડ. તો ચાલો, તૈયાર છો ને બધા? તો આપણે મ ઉપરથી શબ્દ બોલવાના છે. ચાલો સ્ટાર્ટ કરીએ. મન, મગ, મસ, મત, મધ, મજા, મહી, મધુ, મરી, મઘા, મહા, મહુડો, મનીષા, મગન, મગર, મચક, મયુર, મહાન, મરજી, મદારી, મરચું, મગજ, મદનિયું, મરણ, મલાઈ, મમતા. ચાલો, મજા આવી સાંભળવાની? યાદ રાખવાનો પ્રયત્ન કર્યો? ચાલો, કોને એકાદો શબ્દ યાદ રહ્યો છે? હું બોલી એમાંથી એક શબ્દ બોલો. ચાલો બોલો.
મગર મગર મગર
મ ઉપરથી.
મગર મરચું.
ચાલો બેન બોલો તો. મરચું. ચાલો પછી
માં મદન.
મદનિયું. સરસ.
મગર.
મ મ ઉપરથી
માં મગજ.
મગજ. વેરી ગુડ.
નજર. મધ.
મધ. સરસ
નજર.
સરસ.
મત. નજર.
મઠ. સરસ.
નજર.
મ મજા. સરસ.
મોજા.
સરસ પ્રયત્ન કર્યો છે, ખૂબ સરસ. ચાલો નીચે બેસી જાઓ. ચાલો, સરસ મજાની તાલી પાડી દો. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે હો બધાએ. આપણે વારંવાર આ શબ્દ બોલશું ને એટલે તમને ઝાઝા શબ્દ યાદ રહી જશે. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ.